જય શ્રી રામ. પૂજ્ય નાથા બાપાની કૃપાથી એમની છઠ્ઠી પુણ્યતિથિ આજે અમે ધ્રોલ મુકામે ઉજવી રહ્યા છીએ. આ પહેલી માર્ચથી આઠમી માર્ચ એટલે કે નવ દિવસ સુધી અહીંયા કણે રામ નામના મહિમાની કથા અને સાથે સાથે અખંડ રામધૂન, આ નવ દિવસની બહુ મોટી રામધૂન અને તેર મહિનાની રામધૂન તો મેં ચાલુ કરી જ છે. પૂજ્ય નાથા બાપાની પિસ્તાલીસ વર્ષની તપશ્ચર્યા અને એને લગભગ ચારસો ગામની અંદર અનેક વાર નવ નવ દિવસની ધૂન કરી અને એની પિસ્તાલીસ વર્ષની તપશ્ચર્યાના અંતે એને એક વાક્યમાં આખા જીવનનો સંદેશો આપ્યો કે કળિયુગની અંદર લાખ દુઃખની એક જ દવા, બધા બધા દુઃખોની એક જ દવા છે હરિનામ, શ્રીરામ જય રામ જય જય રામ. એટલે આજે અમે અહીંયા કથાના માધ્યમથી આજે રવિવારે, બે રવિવાર, આજનો અને આવતો રવિવાર સાત તારીખે અમે સ્પેશિયલી બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરેલું છે અને સાથે સાથે ભજન અને ભોજન, એટલે ત્રણેય ટાઈમ ભોજનની વ્યવસ્થા અને રામ નામની લહેર. અને ખાસ કરીને પૂજ્ય નાથા ભગતની આવડી આ કર્મભૂમિ રહી છે, એમની જન્મભૂમિ રહી છે, એટલે લગભગ સાઠ જેટલા ગામોએ આ તેર મહિનાની જે અખંડ રામધૂનનો સંકલ્પ લીધો છે એમાં સાઠ જેટલા ગામોએ રામધૂનમાં આવવા માટેની નોંધણી કરી. એટલે કે દરરોજ બે ગામના રામ ભક્તો, હરિભક્તો અહીંયા કણે રામધૂનની રમઝટ બોલાવવા માટે થઈને આપે આવે છે. અને આ છઠ્ઠી પુણ્યતિથિ છે. અને ખાસ કરીને પૂજ્ય નાથા ભગતના ભાણેજ બાપભાઈ ગોપાણી, એમને પણ ભગત બાપા હતા ત્યારે પણ વીસ વર્ષથી આ રામ નામની સેવા કરતા હતા, પણ પૂજ્ય નાથા બાપા સાકેત ધામ ગયા એના પછી એમને આખું આ ભગીરથ કાર્ય ઉપાડ્યું છે. અને એના સમયની અંદર જે રામ નામનો પ્રવાહ હાલતો હતો એનાથી પણ અનેક ગણો પ્રવાહ વધારી અને આજે એ બાપભાઈ ગોપાણી અને એમની ટીમ એટલા બધા અથાગ પ્રયત્નથી આખા લગભગ મોરબી વિસ્તાર, રાજકોટ વિસ્તાર, જામનગર વિસ્તાર અને ખાસ કરીને આ ધ્રોલજોડિયા વિસ્તારને જોડી અને બધાને આ રામનામ સાથે જોડવાનું બહુ મોટું મહારથ ભગીરથ કાર્ય કર્યું. તો આ તકે હું એમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું અને ફરીથી આપ સૌ રામ પ્રેમીઓને આ મીડિયાના માધ્યમથી વિનંતી કરું કે આવો રામ નામનો લાભ લ્યો. આ નવ દિવસની જે રામકથા છે, ખાસ કરી નામના મહિમાની, એમનો પણ લાભ લ્યો એવી બધાને નમ્ર વિનંતી. જય શ્રી રામ, શ્રી રામ જય રામ જય જય રામ. પૂજ્ય નાથા બાપાના ચરણોમાં વંદન.
મારું નામ બાબુભાઈ ભીમજીભાઈ ગોપાણી. પરમ પૂજ્ય સંત શ્રી નાથા બાપા મારા સગા મામા થાય અને પૂજ્ય નાથા બાપા છેલ્લા અડતાલીસ વર્ષથી આ રામ નામની જ્યોતને પ્રગટાવી છે. ખાસ કરી પૂજ્ય નાથા બાપાની નેમ પૂરી કરવા માટે અમે હવે તેર તેર મહિનાના ત્રણ અનુષ્ઠાન કરવાનો અમે સંકલ્પ કર્યો છે. પહેલું અનુષ્ઠાન અમે મોરબી કર્યું, બીજું અનુષ્ઠાન ટંકારા કર્યું અને ત્રીજું અનુષ્ઠાન ધ્રોલની અંદર આ મગનભાઈ કાસુંદ્રાના હીરાના કારખાને આ તેર મહિના સુધી ત્રીજા અનુષ્ઠાન રૂપે રામ નામ જપ યજ્ઞ ચાલુ કર્યું છે. સાથે સાથે પરમ પૂજ્ય સંત શ્રી નાથા બાપા સાકેતધામ ગયા એના છ વર્ષ આજ પૂર્ણ થાય છે. એ નિમિત્તે અમે રામકથા જ્ઞાન યજ્ઞનું ભવ્ય આયોજન કર્યું છે. સાથે સાથે બ્લડ ડોનેશન કેમ્પ, અનેક કાર્યક્રમો પૂજ્ય નાથા બાપાને શ્રદ્ધાંજલિ અર્પિત કરવા માટે અમે કાર્યક્રમો કર્યા છે. ખાસ કરી આજુબાજુના વિસ્તારના ગામોમાં અને અંદાજે ટંકારા વિસ્તાર, મોરબી વિસ્તાર, ધ્રોલ વિસ્તાર અને બધા વિસ્તારના બસોથી આસપાસના ગામડાઓના ધૂન મંડળ, ગોપી મંડળ આમાં જોડાણા છે. ના નવ દિવસના કાર્યક્રમની અંદર આપ સૌને પધારવા માટે મારા ભાવભર્યું આમંત્રણ આપું છું. આપ સૌને મારા હૃદયપૂર્વકના શ્રી રામ જય રામ જય જય રામ.